ઓ શેલ રમતોડે રે, આયો કમાટીયો મેળો, અરે શેલ રમતોડે. હા, ફરવાની મજા આવી જશે આજ તો. હા,
રમતોડી રે.
આજે નવા નવા ગામમાં ફરવા લઈ જાવ તમને. જો તો આ બધું મોસમ તો જો.
જો તો ખરો લાલપા.
અલ્યા, જો તો ખરો.
બોરો બોરો, આજ તો બધા બધા લેર લેર પડી જશે.
આ તો નહીં ભાઈ, એવું લાગે તો નહીં લઈએ થોડું.
નહીં લે જેવો તમાર.
વાઘ બાઘ તો નહીં આવે ને લાલપા?
ફૂલ દમ, ફૂલ દમ. કશું વાત કશી ના આવે. મોજ કરવાની.
આ તો બકરીઓ આવશે, બકરીઓ.
હા. લે આઈને લે બોરો હલી ખાવ લે બોરો.
હા,
લે બોરો હો બોરો.
ખાજો લે.
ખાવ લે, ખાજો ભલે જો બૈરો હાથે ઠેલ્યો.
માર તો પણ
ઠેલ્યો લાયા હે ને.
કોટો વાગ્યો.
મારા હારા કૂતરાન પેટ ખાવા બાક્યો હું. અબરે અબરે ખાના.
રાગે રાગે ખા.
અરે વદરા જેવા.
ખાવ, ખાવ, બોરો, બોરો.
કાળું વદરા.
મને ચોટી. એ ચોટી હે.
ચોટી લે, વખોડો લાલભાઈ, ચોટી.
હલો આયા. હેજી વેજી હલો આયા. હેજી વેજી હલવાયા. ખાજો.
પેલી બાજુ હેડો, પેલી બાજુ, આ બાજુ છૂટી ગયા.
આ મેરી બોયડી.
હા, પેલી.
હેડો, હેડો, હેડો.
હા, એ લીધી.
બોરો જો, બોરો મારા ખરા હે.
બોરા, હલો, હલો.
લે, હલી ખાવ, લે, હલી ખાવ.
આ કોટો બાજુ. અલે, મારો હવે તું તો માર બૈરા હાથે બોરો લીધી. પણ હારું મારવા તો મારું બૈરું જ નહીં. પણ મારું તો બૈરા હાથે મને.
આ બાજુ લઈ લે.
એટલે આ ગોપાલભાઈ તોડજો.
હા, હા, ખાવ, ખાવ.
મારે થોડો ઘેર આવતા લઈ જવો પડશે.
એ ખંચેરે ને લે, ના ખંચેરે હવે.
લે.
પબ્લિક થાય યાર,
સાચી વાત. કાચા શું લે ગંજે નાખો તમે?
ઓછો થઈ ગયો તો તું મને થાપો.
લે, નાસ્તા બાસ્તા નું કંઈક કરો હેડો, બોરો ખાઈ ખાઈને થાકી ગયા.
હા, તો મંગાવી દો હેડો તા.
લાવો ને પૈસા પણ.
આલે હે, ચો નાહી જવાના હે?
એવું ના હોય ભાઈ, પૈસા લાવો, તમે તો લેટવા છો ભાઈ, પૈસા ના લો તો.
આલીશું, અરે વિશ્વાસ નહીં એમ પર.
ના ના, પૈસા લાવો પેલા.
પૈસા, અરે પૈસા પડી જાય ને.
અત્યારે લાવી દઉં પણ હવે હાલ દેવા પડશે. હા.
સારું, હાલ દઈશું.
તમે દેવ ભાઈ.
હાલ શું હડા જોઈએ.
જોઈએ નહીં, લાવો પૈસા લાવો પેલા.
પૈસા તો હારું તો પડી ગયા હતા.
પૈસા લાવો, પૈસા લાવો ગોપાલભાઈ, હેડો.
એટલે હાલે.
અમે તો આગેવાન થઈને હાલ લે એમ ના ચાલે. ફર્સ્ટ ટાઈમ કાઢો હેડો ખિસ્સામાં.
એટલે હાલે પેન પડ્યા.
એ ચો પડ્યા, ગાડી મેલીને આયા.
હવે.
લાવો તો ગોપાલ તમે હેડો.
આપણે તે પાકીટ ગાડીમાં પડી હોય.
અરે તારું લાવી દઉં પછી હાલ દેજો.
હા હા, મળી જશે ફાઈનલ.
હા, તમારે શું લાવવાનું?
આપણે બધા નક્કી કરે એમ મંગાવી દઈએ.
શું લાવું ભાઈ?
બોલો ને, શું લાવું એટલે?
લાવ બોલો હેડો બધા.
આગેવાન બોલો ને.
ના, આપણે તો દાળ વાળા હારા.
અરે વડા ચોહી લાવવાના, મળે એ લાવીશું.
હા.
એમ કરો.
એ હારું, આપણે નહીં મંચુરિયન મંગાવો.
અત્યારે 1 વાગે જ કોણ મંચુરિયન આલે તમને?
ખુલ્લું હોય હે પેલાનું.
એ બધું વધે. અત્યારે આ ના આવે મંચુરિયન પંચુરિયન.
સારું.
બપોરે ચોહી મંચુરિયન લાવવાનું?
હા.
અત્યારે કોણ બનાવવાનું મંચુરિયન? સારું, જેમ મંગાવો પૈસા પૈસા તો આલીશું.
પૈસા પૈસા લાવો.
મંગાવો ને ગોટા બોટા.
ગોટા લાવી દઈએ તા.
હા, ગોટા બોટા મંગાવો.
હા, ગોટા મંગાવી દો.
સારું, પૈસા આલ દઉં, હવે આલ દેજો પા.
સારું.
હા, હેડો હેડો, નાસ્તો બાસ્તો કરાવી દઈએ આજ. પૈસા તો આલ્યા ને, શું કરીશું? અરે એ તો લેટવા હા, પછી પૈસા નહીં આલતા.
કેટલા કેટલા આપ્યા?
અરે આ તું દુકાને જઈએ તા ખબર પડે કે કેટલાના નાસ્તો થાય.
એ ખબર પડે.
પેટ્રોલ ના પૈસા ના આલ્યા આ લોકો તો.
કશું જ ના આલ્યું.
પેટ્રોલ આપણું, નાસ્તો આપણો, આવું થતું હોય?
આવું તો હતું હોય હવે બધું. આમ જોઈએ તો ખરા.
ક્યાં ના જાય લે? પેલા ફોન બોન કરો ને.
ફોન બોન કરો લે.
કરજો ફોન.
ફોન બોન કરો હેડો. લો ફોન કરો. શું નંબર એમનો? લગાવો.
હેડો, જય કૃષ્ણ કનૈયા લાલ કી કરો તાલુ હેડો.
ચલો.
ચલો
ચલો.
કરો ચાલુ હેડો.
પરસો બહુ લાવી દીધો લે.
હા,
ચીકુ ચીકુ હારું.
ગરમ ગરમ ગોટા શું આવા મોસમમાં ખાવાની મજા આવી જાય.
મજા આવી જાય ખાવાની.
હા.
હા,
આ મોસમ બહુ મજા આવી.
મોટો ખાધો.
હા હા, મરચો ખાધો હો.
ખાજુ જ લે.
આપણ તો ભાઈ એ બાજુ નહીં પંખાતું એટલે.
તમને નહીં પંકાય, ઝાડા થઈ ગયા છે. ઓછું ખાવાનું રાખો મફત્યું.
જોવા તો ખરા કઢી બડી પીવા મળ્યા લેટવા ડોહો.
ખાવું પડે લે.
મફત્યું પાવ ઓછું ખાજો.
હા, નકર ઝાડા બાળા થઈ જશે.
બધા
હમ.
મજા પડી ગઈ ને ચટણી પી ગયો હતા.
ચટણી તો જોરદાર લે.
હા,
લેજો.
તૈયારી બનાવડાવી.
એવું.
ગરમ ગરમ જ મારી હતી. ખતરનાક મરચો ચીખો. બાપરે.
ખાજો વધાર.
કોને તમે તમારે.
વાળો બહુ નજીક જ છે, આપણે ખાતા રહેવાનું, જતા રહેવાનું.
પાણી બહુ આખું નહીં.
હું નજીક જ છે. હવે એક નંબર હો.
હો ને, વિચાર રહેજો.
મફત મફત કોના નંબર ના લાગે? એક નંબર જ લાગે ને.
આ
આવો ને નટુભાઈ આગા.
બસ, આટલું બહુ આઘું નહીં.
હવે આગળ આવો.
બસ.
એક નંબર હો લાગે એમ.
હા, મેલજો બીજો હાથર પર બધું સાઈ ના ખાઈ જાવ.
બરી બરી બાબા ઓછા પી ગયો.
જોવા તો ખરા માં કઢી બડી જોમાડી ખરા તો લાગે રાજુભાઈ.
મને ભજીયા બધા કદી બહુ ભાવે.
ચાંદના મંચુરિયન ચાવવું હતું.
હા, તો મંચુરિયન મંચુરિયન કરી દેતા.
કઢી હારી લાગી પણ.
દાળ બાટી ખાઈ હતી.
દાલ બાટો કાઢતા હતા ત્યાં.
મંચુરિયન કરતા હતા એ તમારા ભાઈએ મંચુરિયન અત્યારે તૈયાર કરી મેલો.
એક નંબર હો.
સારું બધું.
હમ. એક નંબર હો.
કઢી બડી બીજો પીજો બીજું બહુ.
બે પોટલા તમારે ખાલી કરવા હાથ.
માપે ખાજો રે.
માં આપે ખાન લે ડોલા.
હા, જોજો જોજો, બીજી બાડી કી થાય.
હમ.
બસ ઘેર તમારે ચાલી ના લઈ જવું પડે.
તો લે મસ્ત.
જોતું ના બગડે.
મારી ડોશી જોઈ નાખે.
આપડા બાપ દાદો ખાઈ ખાઈ થાક્યા તો હી. મહારાજ નો બચ્ચો હ, મહારાજ નો.
હા.
અલે આ તારી આ તોડી જ પડે ને આ તો બા બગડે જાય તો નુકસાન થાય.
વેડા વેડા વેડામાં આવા બધા.
મરચો બરચો ખાજો.
કાઢી નાખ.
નાસ્તો કરવા તો મજા જ મારી હારી હે.
જોરદાર મજા આવી ગઈ.
તો જય માતાજી મિત્રો, અમારા નાસ્તાનો વિડીયો કેવો લાગ્યો એ જોજો અને કમેન્ટ કરજો અને સબસ્ક્રાઇબ તો અવશ્ય કરી જ નાખજો હો ભાઈ.